વર્ષ બે હજાર પચીસની મિત્રો શરૂઆત થઈ ગઈ છે. જાન્યુઆરીના પ્રથમ તહેવાર એટલે કે મકર સંક્રાંતિ છે. હિન્દુ સનાતન ધર્મમાં સંક્રાંતિનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસેથી સૂર્ય ઉત્તરાયણનો પ્રારંભ કરે છે. હવે સવાલ એ થાય છે કે આ વખતે મકર સંક્રાંતિ ક્યારે ઉજવવામાં આવશે? હિન્દુ ધર્મમાં દરેક તહેવાર ઉદયાતિથિ અનુસાર ઉજવવામાં આવે છે. આ કારણોસર આ વખતે મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે સવારે આઠને એકતાલીસ વાગ્યાની આસપાસ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે. તો તેનો શુભ સમય સવારે નવથી ત્રણથી સાંજે પાંચથી છપ્પન સુધી રહેશે. ઉત્તરાયણને અચૂક ઉપાય અને દાન. આ છ વસ્તુનું દાન સૂર્યદેવના સુખ સમૃદ્ધિ તમને આપશે જ. એક છે પુણ્ય. પુણ્ય કરવાનો સારો સમય નવથી દસ અઠ્ઠાવન સુધીનો છે. જો તમે આ સમય દરમિયાન દાન કરશો તો તમારા જીવનમાં ખુશીઓ છવાશે. કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે દાન કરવાથી જીવનની પરેશાનીઓ, દુઃખ, પીડા, સમસ્યાઓ વગેરે દૂર થાય છે. પછી તંદુરામ સૂર્ય એટલે કે શનિદેવની કૃપા પણ બની રહે છે. બીજા વસ્તુ જોઈએ તો ખીચડીનું દાન. મોટાભાગના લોકો મકર સંક્રાંતિ પર તલ, ગોળ, ચોખા, કઠોળ, પૈસા વગેરેનું દાન કરે છે. પરંતુ આ દિવસે તમારે કોઈ જરૂરિયાતમંદને વ્યક્તિને ખીચડીનું દાન કરવું જોઈએ. આવું કરવાથી તમારા ઘરમાં સુખ શાંતિનો ઉજાગર થાય છે. ત્રીજું જોઈએ તો ધન પ્રાપ્તિ માટે. બીજું કે આ શુભ અવસર પર તલનું દાન પણ અવશ્ય કરવું જોઈએ. આનાથી તમને સન્માન પ્રાપ્ત થશે તેમજ ધન પ્રાપ્તમાં પણ વધારો થશે. જો શનિ તમારી ઉપર શનિની સાડા સાતી હોય તો તમારે કાળા તલ કોઈ ગરીબ અથવા બ્રાહ્મણને દાન કરવા જોઈએ. તેનાથી તમને શનિદેવની કૃપા પ્રાપ્ત થશે જ. મિત્રો, ખાસ વાત કરીએ તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં ખાસ જય લક્ષ્મી નારાયણ જરૂરથી લખજો, જેથી ભગવાન લક્ષ્મી નારાયણની કૃપા આપ સૌ પરિવાર પર બનેલી રહે. વિડીયો તરફ આગળ વધીએ તો ચાર નંબર, મીઠાનું દાન. તમે મકર સંક્રાંતિ પર મીઠાનું દાન પણ કરી શકો છો. તેનાથી નકારાત્મક વસ્તુઓનો અંત આવે છે તેમજ તમે અને તમારા પરિવારના સભ્યો હંમેશા સ્વસ્થ રહેશે.
પાંચમું જોઈએ તો ઘીનું દાન. આ દિવસે ઘીનું દાન કરવું હિતાહત છે. આનાથી વ્યક્તિ પર મા લક્ષ્મીની કૃપા બની રહે છે અને શરીર પર સ્વસ્થ રહે છે. છઠ્ઠું જોઈએ તો ઘોડો ધાબળો. આ શુભ અવસર પર તમે કોઈ જરૂરિયાત વ્યક્તિને ઘોડો ધાબળો પર દાન કરી શકો છો. આવું કરવાથી ધનનો અભાવ જે છે તે દૂર થાય છે અને મા લક્ષ્મીની કૃપા બની રહે છે, તેમજ વ્યક્તિનું માન સન્માન પણ વધે છે. મકર સંક્રાંતિના દિવસે ભૂલથી પણ ના કરવું જોઈએ આ પાંચ વસ્તુનું દાન. હવે આપણે જોઈએ કે કઈ વસ્તુ દાન ના કરવી જોઈએ, પુણ્ય થઈ જશે નષ્ટ. હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિના તહેવાર વિશેષ મહત્વ છે. જ્યારે સૂર્ય ધન રાશિને છોડીને મકર રાશિ તરફ પ્રવેશ કરે છે ત્યારે મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. વૈદિક પાંચાંગ અનુસાર મકર સંક્રાંતિનો તહેવાર ચૌદ જાન્યુઆરી ઉજવાય છે. આમ તો મકર સંક્રાંતિ પર દાન કરવું ખૂબ જ પુણ્યનું કર્મ માનવામાં આવે છે, પરંતુ આ દિવસે પાંચ વસ્તુનું દાન કરવાથી પણ બચવું જોઈએ. આમ તો મકર સંક્રાંતિના દિવસે કાળા તલનું દાન કરવામાં આવે છે, પરંતુ આ દિવસે કાળા રંગના વસ્તુનું દાન કરવું જોઈએ નહીં. સનાતન ધર્મમાં કાળો રંગ નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવ્યો છે. કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે આ રંગના વસ્ત્રોનું દાન કરવાથી જીવનમાં દુર્ભાગ્ય જ આવે છે. તેલનું દાન. જ્યોતિષ અનુસાર મકર સંક્રાંતિના દિવસે ભૂલથી પણ તેલનું દાન ના કરવું જોઈએ. આ દિવસે તેલનું દાન કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, કહેવાય છે કે આ દિવસે તેલનું દાન કરવાથી આરોગ્ય સંબંધિત મુશ્કેલી થઈ શકે છે. આ સિવાય આની કર્મો પર પણ ખરાબ અસર પડે છે. આ દરમિયાન મકર સંક્રાંતિના દિવસે તેલનું દાન કરવાથી પણ બચવું જોઈએ. મિત્રો, તીક્ષ્ણ વસ્તુઓ. મકર સંક્રાંતિના દિવસે તીક્ષ્ણ વસ્તુનું દાન કરવું જોઈએ નહીં. શાસ્ત્રીય પરંપરા અનુસાર મકર સંક્રાંતિના અવસર પર કાતર, ચાકુ જેવી તીક્ષ્ણ વસ્તુઓનું દાન કરવું જોઈએ નહીં. કહેવાય છે કે તીક્ષ્ણ વસ્તુનું દાન કરવાથી નકારાત્મક ઉર્જાનો પ્રવાહ એકદમ વધી જાય છે. ચોખા અને સફેદ વસ્ત્ર. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે ચોખા અને સફેદ વસ્તુનું દાન પણ અશુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ વસ્ત્ર અને અનાજ ચંદ્ર સાથે જોડાયેલું છે.
જે સૂર્યની ઉર્જા સાથે સમાસન છે અને તે સરખું જ નથી રહેતું. જૂની અને મિત્રો નકામી વસ્તુ. મકર સંક્રાંતિ પર જૂના ફાટેલા કપડાં, ખરાબ સામાન કે નકામી વસ્તુનું દાન કરવાથી પણ બચવું જોઈએ. દાનમાં હંમેશા નવી, ઉપયોગી અને સ્વસ્થ વસ્તુઓ જ આપો. અશુદ્ધ કે બિન ઉપયોગી વસ્તુઓનું દાન કરવાથી પુણ્યના બદલે તમને અશુભ પ્રભાવ પડી શકે છે. જ્યોતિષે કહ્યું છે કે જ્યારે સૂર્ય તેની રાશિ બદલી નાખે છે ત્યારે તે પરિવર્તનને જ સંક્રાંતિ કહેવાય છે. વાસ્તવમાં સૂર્ય દર મહિને તેની રાશિ બદલે છે. આ રીતે આખા વર્ષમાં બાર સંક્રાંતિ આવે છે, પરંતુ માત્ર બે જ સંક્રાંતિનું મહત્વ છે જ. પ્રથમ છે મકર સંક્રાંતિ અને બીજી છે કર્ક સંક્રાંતિ. તેમણે કહ્યું છે કે મકર સંક્રાંતિના દિવસે હવામાન બદલાવા લાગે છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે જપ, તપ અને દાન કરે છે તો તેને અનેક ગણો લાભ મળે છે. મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો ખાસ વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો જ અને ખાસ કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ જરૂરથી લખજો, જેથી ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા આપ સૌ પરિવાર પર બની રહે. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા રાધે રાધે.